જય માતાજી મિત્રો, જય શ્રી રામ. શ્રી દેવબળદ આશ્રમ, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. આજે ફરીવાર પછી વાત કરવી છે દાતાશ્રીની અને એક થોડોક લોકો પાસે રિક્વેસ્ટ કરવાની છે એક ખાસ, કારણ કે અમારી બાજુ સિંહનું રહેઠાણ વધી ગયું છે. સિંહ અવારનવાર બધાય ખૂટ્યા છે, ગાયું છે, હેરાન કરતા હોય. એ તમને બધી વાત કરું, બતાવું, પણ પહેલાં આપણે વાત કરી દેવી આપણે નીણના સ્ટોકની. તો આપણે પહેલાં રિક્વેસ્ટ કરી હતી, કોઈને ખારિયું, કુવળ કે એવું દેવું હોય અથવા તો વેચાતું દેવું હોય તો કોન્ટેક કરજો. તો ઘણો બધો બધાનો સપોર્ટ મળ્યો છે આપણને. અને જોવો તમે ઢગલો ખારિયું, આગળ ઓલી બાજુ પાલો છે પાછળ, પણ હવે આ નવો ઢગલો તમે જોવો, બરાબર. તો જેસીબી બોલાવ્યું છે આપણે આને ઊંચું નાખવા સારું. લાંબુ લાંબુ આપણે કુવળ કરવાનું મશીન આવ્યું હતું, એટલે તો ઘણો બધો સ્ટોક થઈ ગયો છે. અને હજી હાલમાં આપણે લગભગ પચીસથી ત્રીસ ગાડી ભરવાની પેન્ડિંગ છે, બરાબર. પણ અત્યારે મજૂરની એટલી શોર્ટેજ છે કે વાત પૂછોમાં તમે, મજૂર નથી મળતા હારવા માટે. ભવિષ્યમાં આપણે જો પોર મેળ આવે ને તો ઓલું વેક્યુમ આવે ને લેવાની ગણતરી છે. વેક્યુમ હોય એટલે માણસો ન જોઈ, ડાયરેક્ટ ઢગલો આ રીતનો રાખીએ, પાઇપ એટલે ખેંચાઈ જાય અને જ્યાં લોડ કરવું હોય ત્યાં થઈ જાય, અનલોડ કરવું હોય તો થઈ જાય. ખૂબ બધાનો સપોર્ટ મળ્યો છે. આ આપણે કુવળ કરાવ્યું છે આપણા ઘઉંમાંની મશીન, બતાવું તમને બધું વિડીયોમાં આગળ. અંદાજિત આજુબાજુના બધા ખેતર છે ને એનો આપણે હાર્વેસ્ટર રાખ્યું હતું, બધું કુવળ કરાવી નાખ્યું. ઓગણચાલીસ હજારનું આપણે કુવળ થયું અહીંયા પડ્યું ટોટલ, એમાં આવી ગયો ખર્ચો ઓગણચાલીસ. એટલે કુવળ બહુ જાજુ કાઢ્યું આપણે. જો આ ઢગલો આખો આમાં, એટલે જેસીબીથી અધેરે ચડાવી દેવાનું છે ખારિયું, અને મિક્સમાં બધું નાખ્યું છે. કુવળ છે, ખારિયું છે, તુવેરનો પાલો છે. જોવો તમે થર જોવો, આ છે તુવેરનો પાલો, બરાબર. એની ઉપર છે કુવળ, નીચે છે ખારિયું. એટલે બધું ડિપાર્ટમેન્ટ થઈ જાય ને એટલે મિક્સ. પછી પાછું જેસીબીથી હજી ઉપર ચડશે અને પાછું ખારિયું આવશે, કુવળ આવશે. હજી અંદાજે ત્રીસેક ગાડી પેન્ડિંગમાં છે, એટલે થોડું ખરખું થઈ જાય. એટલે એની ઉપર સ્ટેપ બાય સ્ટેપ બધું નખાતું જાય, એટલે આપણે ખાપવાની જરૂર ન પડે, મિક્સમાં બધું ખાય, બરાબર. અને લોકોનો સપોર્ટ છે એટલે મકાઈ આવે છે, તો મકાઈના દાતાની વાત કરવી છે આજની. તો તમે જોઈ શકો છો આજની લીલી મકાઈના દાતાશ્રી અમારે બગસરાની બાજુમાં માંડવડા ગામ, માંડાવડ કે માંડવડા ભૂલાઈ ગયું મને, તો ત્યાંથી મનસુખભાઈ ગઢિયા, એના તરફથી બે દિવસની લીલી મકાઈ મળી છે. એ લોકો પોતે જાતે વાઢી અને આપણે અહીંથી ગૌસેવકોને ગાડી મોકલી હતી, એટલે મકાઈ ભરી આવ્યા.
બધા બળદને અંદર પૂરી દીધા છે. બપોરનો ટાઈમ છે, બહાર મકાઈ નખાઈ ગઈ છે. પછી નિરાતે ચારક વાગે બધા બહાર જઈને ખાહે. તો દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર, બે દિવસની મકાઈ મળી છે આપણને એના તરફથી. તમે પણ મિત્રો સપોર્ટ કરતા રહીજો. જોવો તમે બધા બળદ, અત્યારે તો આપણે ગમાણમાં કુવળ ને ખારીયું મિક્સ નાખી દીધું છે. અને જો આપણે કુવળ કરવાનો મશીન આપણે ઢગલો દેખાડ્યો, તો આ મશીન હવે આવ્યું છે આપણે હર્ષુભાઈના ખેતરમાં. કઈ રીતનું મશીન હાલે જોવી આપણે. ધીમે ધીમે હવે તો શું છે, આપણે દર વર્ષે આવું જ કરવું પડશે, કારણ કે હાર્વેસ્ટર આવી ગયું એ કુવળ હવે થતા નથી, મજૂરની તકલીફ છે. એટલે હવે આ રીતનો જ ઉપાય એક છે આપણી પાસે, જેથી કરીને ખેડૂતને આ હળા હળગાવવા ન પડે અને મૂંગા જીવના મોઢે જાય માલ.
વાહ ભાઈ વાહ.
પછી એવું છે, નાના હળા રહે તો ખેતી કરવામાં ઇઝી થઈ જાય. એટલે આ વખતે આપણે આ રીતનું કર્યું છે. અને એકંદરે આમ કુવળ વેચાતું એની હારવાર જ પડ્યું, સસ્તું પડે, કારણ કે ડાયરેક્ટ આ ડોલી ભરાઈને આપણે ઢગલે ઠલવાઈ જાય, એટલે જે આપણે વાહન ભાડું લાગે, મજૂરી ચડે હારવાની, એ આમાં ન ચડે. તો ચાલુ કર્યું મશીન, એટલે ઘઉં જેવા જામેલા હોય, વધારે સારા હોય તો એ પ્રમાણે કુવળ નીકળે. સારો ઘાણવો હોય એમાં આપણે મૂકવી તો ફાયદો થાય એવું છે. બાકી ઓમ સારું પડે. મશીન કરી નાખે, આમ નીચેથી એટલે ખેતી કરવામાં ઈઝી થઈ જાય, ખોટું હળગાવવું નહીં, ખાતરનું ખાતર, ખોરાકનું ખોરાક, બે કામ. આ વખતે તો આપણે ઘણું કુવળ કરી નાખ્યું, વાંધો નથી.
અહીં આવો, હોળી થઈ જાય, હોળી થઈ જાય, અહીં આવો.
હવે આવતા વર્ષે પાછું જોયું જાય કઈ રીતનું કરવું આ તે, બરાબર. કારણ કે અત્યારે મેન મજૂરની તકલીફ છે, તો <clears throat> બધું હારવાની તકલીફ છે મેન. જો આમાં આપણે સારું મળશે કુવળ. હવે સાંજે આપણે જેસીબી બોલાવી લેવાનું છે. તો આવી ગયું છે જેસીબી. ડોલી ઠેરવી હતી એટલે લાંબો લાંબો ઢગલો થયો હોય, ઉલાળી હોય એટલે એટલે હવે કીધું ઉપર ચડાવી દેવી. પછી શું છે, ઢાંકવામાં કદાચ વરસાદ બરસાદ અત્યારે નક્કી ન હોય, વાતાવરણ ક્યારે ફરે, વ્યવસ્થિત ઢગલો થઈ ગયો હોય તો ઢાંકવામાં બધી રીતે ઇઝી રહે. એટલે આપણે <clears throat> JCB બોલાવી લીધું હતું, એ કરીને વ્યવસ્થિત ઢગલો થઈ જાય. <coughs> સરસ મજાનો ઢગલો થઈ જાય. હજી તો આપણે ઘણું હારવાનું છે. પછી એવું લાગશે પાછું થોડુંક ધક્કો મરવી દેવું અથવા તો મજૂરથી વ્યવસ્થિત કરાવી નાખશું ઢગલો. એટલે હવે આપણે સ્ટોક આમ ગણવી પૂરો થઈ ગયો, જેટલું બધું આવી જાય પછી.
લોડરથી જાય એટલું લોડરથી, પછી આપણે બકેટથી નહીં નાખી દેવું, કારણ કે હજી તો આવશે ઘણો માલ, બરાબર. અને બીજી મિત્રો તમને જે વાત કરી પહેલાં મેં, કે એક દુઃખની વાત કહેવાની છે, બરાબર. તો એ તમને કહો આગળ, તમને એ નંદી બતાવું, બરાબર. નંદી આપણે સવારે આવ્યો હતો રોડ ઉપરથી, અને જોવો તમને બતાવું હવે. તો આ નંદી આપણે
બે કરી ગઈ હોય ને.
લેવરાઈ દીધા.
બે કરી.
અમારે બાજુનું ગામ નાના મુંજિયાસર, બગસરા જેતપુર રોડે જેનું પાટિયું પડે, તો ત્યાં હાવજ એને સૂઠ્યો હતો, બરાબર.
જેસીબી મગાવ્યું ને કયા ગોના કર્યા? આગળ બધું છોડ નાખી એમનું ઘડીક ત્યાંથી છૂટશે તો તારી ગાય.
તો અમુક અમુક ફૂલણકીના હોય ને, ફૂલણકીના જ કહેવાય કે આમ જીવ દયાવાળીના બહુ હોય ને એ કે ભાઈ અમે સારા કામ કરી.
ઈ ન્યાય હરકણી છે.
ત્રણ સિંહે હુમલો કર્યો હતો એટલે ભગાડી દીધા સિંહ. હવે આની તમે દશા જોવો, અમારે ન કહેવાય, અમે સેવા કરવા જ બેઠા છીએ, બરાબર, અમારે સેવા જ કરવી છે. પણ હવે આ કદાચ હાજો થઈ જાય તો આ કેટલો સમય લાગે તમે જોવો, બરાબર. આખો વાહો સૂથી નાખ્યો છે બધું, ઊભોય નથી થઈ શકતો. આને આપણે જેસીબી લઈને અને એમ્બ્યુલન્સમાં લોડ કર્યો. અહીંયા અમે પંદર જણા હતા ત્યારે એમ્બ્યુલન્સમાંથી બહાર આવ્યો, ઊભોય નથી થઈ શકતો, બરાબર. છતાંય આપણે સારવાર કરી નાખી છે, બરાબર. તમારે જીવ દયા જ દેખાડ્યો હોય તો આવી રીતના એક્સિડન્ટ કેસ હોય આ તે, તો એમાં દેખાડો, બરાબર. નાના નાના વાસડા છૂટા મૂકી દે તઈ દેખાડો. હવે આ આને તમે સિંહને ખાવા નથી દીધો તો પછી સિંહ કાંઈ ભૂખા તો નહીં રહી, એ બીજું મારણ કરશે. અને કર્યું હોતે ને બીજું મારણ કર્યું હોતે ને, બરાબર. આને તમે બચાવી લીધો તો એને બીજા વાસડાને ઉપાડ્યો, બરાબર. તમે જુઓ હવે આપણે સારવાર કરી નાખી છે, હવે હાઈન પડી ગઈ એટલે એ ઊભોય થઈ ગયો. પણ હવે કદાચ આને અંદાજિત મારા ખ્યાલથી બે મહિના તો હાજુ. જો પાછો બેસી ગયો છે, બરાબર, એક વખત ઊભો થઈ ગયો. પણ હવે સાહેબ એને સાચી પીડા તો હવે એ જાણે. તમે ખાલી જોવો એ કેવા સાંભળે છે ને કેટલું દુઃખ થતું છે, જોવો એ ગાંગરે, સાંભળો તમે એક વખત.
રસાવાળા નહીં ભલા.
જોવો મિત્રો, અને ખૂબ દુઃખ સાથે મારે કહેવું પડે છે કે નંદીને આપણે ન બચાવી શક્યા, છેલ્લે દેવ થઈ ગયો. કેટલું એણે દુઃખ સહન કર્યું છે, તો હું કામ તમે એને બચાવ્યો સિંહના મોઢેથી? આ વયો ગયો, બીજા એક વાસડાનું મારણ કર્યું, એક અરે બે જીવ ખોયા એને. કાંઈક સમજો તમે, વિચાર કરો. બસ બીજું કંઈ મારે કહેવું નથી. જય માતાજી, જય શ્રી રામ, ઓમ શાંતિ.